ઓગણીસો થી એકત્રીસો રૂપિયા સુધી એ હોળે હોળ દેશમાં એનો ભાવ છે. હવે અહીંથી હજાર રૂપિયાનું ભાડું ખર્ચીને પ્લેનમાં મેકલે ને તોય આપણને હજાર મળે. હા, એને હજાર રૂપિયા ડૂબી મળે, હજાર રૂપિયાનું ભાડું ખર્ચે અને તોય આપણને હજાર મળે.
હા, સાચી વાત છે.
અને આખા ભારતની જેઠ મહિના તમારે તમારે કેવડી વાંચી પકવો,
એની માટે એકતા.
પણ આપણને આ બનાવી જાય એનું શું કરવું? અને સો સોળ દેશે હું એને બતાવું, હું એને કહી દઉં કે આ દેશ અત્યારે એટલી માગે મેકલો, અહીંથી પ્લેનમાં મેકલો, પ્લેનમાં મેકલો તોય તમને અમારા ભારતના ખેડૂતને એક
એમને કોઈ જો આ તો મેં ચર્ચા મૂકી મારી અને તોય વિરોધ કર્યો, એનો વાંધો નથી, મને વિરોધનો કોઈ મને તકલીફ જ નથી, પણ આ તો મેં મારો મંતવ્ય મૂક્યો.
હમ
બધા આમાં આમાં બધે બધાના માયને અલગ અલગ કામ કરતા હોય. આમાં તો ખેડૂતનું આપણું હિત કેમ હમાણેલું છે નહીં જોવાનું હોય, બરોબર?
ખેડૂતમાં કોઈ દી એકતા થાય નહીં, એ મને વિશ્વાસ.
ભાઈ ભાઈ તો દુખી થાય છે, સાંભળો.
તો આ એકતા છે એટલે શું આ બધું
બધા ડુંગળી વેચવા જ નથી આવ્યા,
આંદોલન કરી કે નહીતર તો એ લોકો એની રીતે
અમે
તમે સમજો,
બીજાને સમજાવીને લાવો.
એમ
મધ્યતા ફેરી તમે મધ્યતા ફેરી કેમ કે ઓલામ જી આવજો, ઓલામ જી આવજો એમ કેવો તો
એકતા આપણે લાવવાની છે કે એ થોડા એકતા દેવાના છે.
હા,
કારના તમે સોટ્યા ભલા જ નહીં. મધ્યતા ફેરી કેમ રાતો રહી કાને મત આવો છો? તો આ પાંચ ખેડૂતને કેમ નથી કહેતા તમે? તો તોડવાની વાત કરો કારના.
ખોટા નેગેટિવ પોઈન્ટ.
તો આ બે મહિના ચાર મહિનાની વાત કરું.
અરે ચાર મહિનાના કઈ જિંદગીની વાત કરો, પણ
ચાર મહિનામાં કેમ બજાર
હિત, માણસની હિતની વાત કરો.
બાર મહિના તો આપે જ છે તમને ડુંગળીનું બજાર.
મને ક્યાં તકલીફ છે ભલા?
તમને તકલીફ હોય ને તો તમારે ઘરે રહેવાય, બરોબર? જેને તકલીફ હોય ને ઘરે રહેવાય, જેને તકલીફ હોય એવાય.
સાચી વાત છે.
આ સોખવટ હોય, સો ટકા સોખવટ. અમે કઈ કોઈ પાસે માગતા નથી, કોઈ પાસે લેતા નથી.
હા હા,
અમે હિતનું કામ કરવી છે કરવાના છે.
અને
અમે એકલા, એક મિનિટ, એક મિનિટ, અમે એકલા છો તો કરશું.
નહીં, આમ સાંભળો, અમારા ખેડૂતને સવાલ સાંભળવાની એમ નહીં, ખેડૂત સવાલ તો કરી શકે કે નહીં?
હા બોલો. અમે ખેડૂત છીએ, અમે વેપારી નથી,
કાંઈ સમસ્યા આપણે ખેડૂતની છે કે આ બીજા
અમે ખેડૂત છીએ. પણ સારો ખેડૂત સવાલ છે ને, સવાલ પહેલા આપણે અમે રાતે કાંઈ કરવાનું હોય ને તો રાતે બાર વાગ્યાથી ઊંઘ આવી જાય, એનું મનોમંથન કરવી.
સાચી વાત છે.
મનોમંથન કર્યા વગર ન વાત કરાય કોઈ દી. તમારે હડતા આ તો બધા કહેતા સવાર દસ, એક મિનિટ એક મિનિટ દસ વાગે એમ કહેતા હરાજી બંધ કરો, પણ માણાનું માણાને જે નોંધર્યા હોય, આમંત્રણ દીધું હોય, એને રાહ જોવી પડે.
તો એમ થોડા ખેડૂત ભેગા થાય ભલા મને.
પાંચ બે કલાક આમ કરી નાખો ન હાલે.
હા,
ના ના નહીં, તો હું એ માનું
બધા એ અમારો અમે નિર્ણય લઈને આવ્યા હોય શું કરવાનું એમ. અમારે તમારે હારે હાલવાનું, તમારે અમારે હારે હાલવાનું, તારી એકતા બને, એમની એકતા ન બને.
હા હા, હા, અને આ
અને ઊંચો ઊંચો કરે ફોટા પડાવવા આવ્યા હતા ને એ અત્યારે એકય નથી.
એ
જો
હા હા,
અમે રાતના બળ કરીને
અમે
નહીં, મેં બધા વિડીયા ટોટલ જોયા.
મહેનત કરીને બધું.
અરે વીડિયા જોવો કે ન જોવો એનાથી કાંઈ ફેર પડતો નથી. અમે અમે એક જ નક્કી છે કે અમે અમારે કાંઈ લેવા નથી આવ્યા અને કાંઈ દેવાય નથી આવ્યા.
હમ
તમને ભાઈ
અને આપણે ખેડૂતની એક
હા,
પહેલી વાત તો કે ખેડૂત અભણ છે, એટલે ખેડૂત
એકતા હોય કે ન હોય, આપણે હોના કેવું જોઈએ એકતા.
ખેડૂત હુલિયા અભણ છે, ખેડૂત અભણ નથી,
હું પાંત્રીસ વર્ષ ખેડૂત
હમ
ખેડૂત જેવો
એકતા નથી કહેવાના.
હમ
નાલાયક માણસ કોઈ નથી.
ખેતી કરતો જ નથી.
કેમ છો?
પેલો પ્રશ્ન મારો એ જ છે.
આપણા ખેડૂત ખેડૂત નાલાયક જેવો માણસ કોઈ નથી.
બે બે બોલ લે
આગળ બેઠા.
હા,
લઈ આવો નહીં ભાઈ, તમ તારે ભાઈ લો ને.
એટલે ભાઈ જ્યાં હવે ક્યાં મોટા કલક ખૂટશું? આ બે બે તમતા બે.
ભાઈ પણ છે જૂના.
યાર્ડમાં ઉભો હોય, આ એક માટે નહીં, યાર્ડમાં ઉભો હોય, સામે હરાજી ચાલુ હોય, તમારી ત્રણસો કપાણી, ભાઈને દોઢસો કપાણી, ત્યાં આંટો મારવાનો નથી જતો. આપણે ત્રણસો લાવી ગયા, તાળી પાડી દિયો જાય ત્યાં ભાઈની હોમાં કપાય. આ પંદર પંદર કાપીને છે ને તમને મહિના દિવસમાં પસા કરી દે, સો કરી દે. રોજના એક નહીં કાપે, દસ દસ પંદર પંદર પાંચ પાંચ કાપી કાપીને કાઢી નાખશે, નાશ કરી નાખશે. એવી માન્યતા જ ન દર્શાવો. તમે આજ બેઠા શાંતિથી, તમારે ક્યાં બાજુ છે? તો બધા આવો તમે તો થાય, નકર એક ન થાય. ગુંજરાઈ જ્યારે વાડીઓ થાય ને એ ટોળામાં થાય. રાજ્ય આખું બેઠા હોય યાર, પચાસ પચાસ હોવાના ટોળા નીકળે, રોજ ટોળા નીકળે. આ વાડી કાઢ, ઓલી વાડી કરી જાય.
ખેડૂત ખેડૂત અભણ છે એટલે કોઈ નીકળશે નહીં, એનું કારણ છે ખેડૂત અભણ છે.
ખેડૂને જોતા હોય તો દીરે, નકર તો ઈ ક્યાંય જ છે.
ભાઈ એ કોઈ દી સ્વતંત્ર થાય જ નહીં.
ગમે એવું
બધા ઉપર વિશ્વાસ
તમે પોતા તમારું કરો, બીજાનું
જો તમારે
મત તો રાખો એમને, મત તો રાખવો પડે કે નહીં?
વિચારો કે હું પોતે આવીશ, તમે આવો કે ન આવો. આ ભાઈએ કેમ કીધું સાહેબ કે હું પોતે આવીશ?
એમને આમ સાંભળો વડીલ, મત તો રાખવો પડે કે નહીં? બધું મત ખેડૂતનો રાખવો પડે કે અને મારો મત પછી ભલે ને સો રૂપિયા જ આવે એ મને મંજૂર છે, તો મત તો રાખવો પડે કે નહીં?
મારી વાત સાંભળો. નિકુંજ છે, નિકુંજ છે કીધું ને, સમજો તો નિકુંજ કીધું ને કે સો રૂપિયા થઈ જાય અને ડુંગળી હાઈરેટ થાય.
ખેડૂતનો મત તો રાખવો પડે કે નહીં? એમ આ મત મેં જાહેર કર્યો, હાલો મારો.
પણ ડુંગળીની તમને કહી દઉં, અત્યારે ભારતની અંદર ડુંગળીની છે ને સોળ દેશોમાં માંગ છે. એટલા દુનિયાના સોળ દેશોમાં ભારતની નિકુંજ તમને જાણવા માટે કે ભારતના ડુંગળી સોળ દેશોના મગાવે છે અને કેટલી મગાવે છે.
હા હા.
તો મિત્રો, તમને આ ખેડૂતોની વાત હાશી લાગી હોય, તમને એમ લાગ્યું હોય કે ભાઈ બરોબર વાત છે, આ યોગ્ય કહેવાય ખેડૂતો માટે, તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.